નમસ્કાર મિત્રો, red alert, red alert, red alert. Gujarat સાથે સાથે ભારત દેશના ત્રણ ભાગની અંદર અત્યારે ત્રણ રાજ્યોની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે. કયા કયા વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ છે? સાથે હજી પણ ગુજરાતમાં વાતાવરણની અંદર મોટો પલટો આવવાનો છે. અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ સર્જાણી એટલે કે વાવાઝોડાની અસર છે દર્શાવવામાં આવી રહી છે. મિની વાવાઝોડાની અસર થશે, જેમાં પવનની ગતિ અત્યારે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની હશે ને વાતાવરણની અંદર મોટો પલટો છે, જેમાં માવઠાની સાથે કમોસમી વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદની આગાહી બંગાળની ખાડીમાંથી પણ આવી રહી છે. બંગાળની ખાડીની અંદર જે મોન્થા વાવાઝોડું છે એ મોન્થા વાવાઝોડાની અસર પણ ગુજરાતને થશે. તો આ રીતના બે વાવાઝોડા છે એ સક્રિય થયા છે. બે વાવાઝોડા ડીપ ડિપ્રેશન સુધીની જે સ્થિતિ સિસ્ટમમાં બની છે એના કારણે બે વાવાઝોડા ઉત્પન્ન થયા છે અને આ બે વાવાઝોડાની અસર ગુજરાતને સીધે સીધી થશે, જેમાંની એક વાવાઝોડાની અસર તો અત્યારે ગુજરાતમાં સેવાઈ રહી છે, એટલે કે જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના લગભગ 20થી 25 જિલ્લાઓની અંદર અત્યારે છે એ નીચાણવાળા વિસ્તારોની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાણી છે. લગભગ છેલ્લા 24 કલાકથી જે વરસાદ વરસી રહ્યો છે જેના કારણે અત્યારે ગુજરાતમાં પૂરની પરિસ્થિતિ સર્જાણી અને ગુજરાત ડૂબતું જોવા મળી રહ્યું છે. હજી મિત્રો આવતીકાલ સુધીનું વાતાવરણ છે એ બદલાશે. આજ બપોર પછીનું વાતાવરણ પણ બદલાવાનું છે. સાંજ સુધીનું વાતાવરણ આજના વિડીયોની અંદર આપણે જોઈએ તો ગુજરાત રાજ્યમાં આજ સાંજ સુધીમાં હવામાનની અંદર મોટો ફેરફાર થશે, જેમાં અત્યારે સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે, દક્ષિણ ગુજરાતના 7 જિલ્લાઓની અંદર, કુલ 10 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે. પરંતુ હવે વિસ્તારોનો વધારો થશે. જામનગરથી લઈ અને ખાસ રાજકોટ છે, સાથે સાથે જસદણ છે, ગોંડલ છે, બોટાદ છે, આ જે ભાગ અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ વિસ્તારની અંદર પણ રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગના જે જિલ્લાઓ છે જેમાં ભાવનગર છે, સાથે સાથે અત્યારે અલંગ છે, મહુવા છે, અમરેલી છે, બોટાદ છે, સાથે ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હજી વાતાવરણની અંદર મોટો પલટો આવવાનો છે. એટલે કે ગુજરાતનો આ જે ભાગ છે એ અત્યારે પાણીમાં ડૂબતો જોવા મળવાનો છે. આ દરેક માહિતી, દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને વિડીયોને તમે લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો ગુજરાત માટે પૂરની પરિસ્થિતિ સર્જાતા આગામી 24 કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવશે. લગભગ 24 કલાકમાં છે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ પહોંચી જશે, જેમાં કચ્છ પણ આવી જાય અને બનાસકાંઠાના જિલ્લાઓ, સાબરકાંઠાના જિલ્લાઓ, મહેસાણા, અરવલ્લી, ડાંગ તેમજ રાજપીપળા, અમોદના વિસ્તારો ઉત્તર ગુજરાતથી દક્ષિણ ગુજરાતના દરેક વિસ્તારોની અંદર છે વરસાદ કવર થઈ જશે. કમોસમી વરસાદ, માવઠાના કારણે પડેલો વરસાદ છે, જેને કારણે મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટી અત્યારે પણ જોવા મળી રહી છે. રાત્રિના સમય દરમિયાન વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે એ પડી રહ્યો છે અને હજી પણ વરસાદ 10 ઇંચ સુધીનો પડશે એવી માહિતી અત્યારે મળી રહી છે. કયા કયા જિલ્લાઓની અંદર 5 ઇંચથી 10 ઇંચ સુધીનો વરસાદ છે, કયા જિલ્લાઓની અંદર હજી પણ વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળશે, ગુજરાત રાજ્યના કયા જિલ્લાને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્રના અમરેલીના જાફરાબાદ તેમજ વેરાવળ છે, આ સાથે ભાવનગર સાઈડ ઘોઘા છે, આવા બંદરોની અંદર મિત્રો અત્યારે 1 નંબરથી લઈ અને 3 નંબરના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. માછીમાર ભાઈઓને પણ આગામી 3 દિવસ માટે દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. તો આ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો વિડીયો શેર કરી દેજો. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાતના સૌરાષ્ટ્ર ભાગને 6 થી 7 જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં ભાવનગર છે, અમરેલી છે, વેરાવળ છે, જુનાગઢ છે, સાથે સાથે રાજકોટ અને બોટાદ, આટલા જિલ્લાઓની રેડ એલર્ટ છે. સૌરાષ્ટ્ર સાથે દક્ષિણ ગુજરાતના 2 જિલ્લાઓ જેમાં સુરત અને ભરૂચ છે. અને આમ જોવા જઈએ તો અત્યારે લગભગ પોણું ગુજરાત છે એમાં ઓરેન્જ એલર્ટથી રેડ એલર્ટ સુધીના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. એટલે કે આ રીતની જાહેર થયેલી આગાહી છે, જેમાં અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતનું વાતાવરણ હજી પણ બદલાશે. એટલે કે કચ્છ છે, બનાસકાંઠાના જે અત્યારે જે યલો એલર્ટના જે જિલ્લાઓ છે, દરેક જિલ્લાઓની અંદર હજી ઓરેન્જ એલર્ટ થશે, એટલે કે વરસાદ હજી પણ ભૂકા બોલાવશે. જેમાં સામાન્ય કરતાં વધારે વરસાદ અત્યારે આ સિઝનમાં ઓફ સિઝનમાં પડી રહ્યો છે, જે પણ માની શકાય, કારણ કે ઓફ સિઝનની અંદર જે વાતાવરણ બદલાય ત્યારે વરસાદની આગાહી છે એ બદલાતી જોવા મળતી હોય છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓથી લઈ અને ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢના વિસ્તારોની અંદર ખાસ વરસાદ છે અત્યારે પડી રહ્યો છે. હવે મિત્રો ગુજરાત ઉપર ભારે પવન સાથે વરસાદની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, મોસ્ટ ઓફલી દરેક જિલ્લાઓને વાતાવરણના સ્વરૂપે આગાહી તરીકે આગળ વધારવામાં આવી રહ્યા છે, કારણ કે અત્યારે લગભગ દરેક જિલ્લાઓની અંદર પૂર જેવી પરિસ્થિતિ સર્જાની છે. 5 ઇંચ સુધીનો વરસાદની આગાહીઓ છે. હજી મિત્રો એનું લિસ્ટ જાહેર થવાનું બાકી છે કે કયા જિલ્લાની અંદર કેટલો વરસાદ પડ્યો છે, એ માહિતી તમને છે ટૂંક જ સમયની અંદર આજના વિડીયોની અંદર સાથે સાથે આવનારા 2 થી 3 કલાકની અંદર નવા વિડીયોની અંદર માહિતી સ્વરૂપે આગાહી જણાવી દઈશું. ગુજરાતનું વાતાવરણ જે બદલાનું છે એમાં મિત્રો હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે તમને જણાવી દઈએ. અત્યારનું મિત્રો તમે વાતાવરણ જોઈ શકો છો, જેમાં ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન બંને સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ છે સર્જાતી જોવા મળી રહી છે. અરબ સાગરની અંદર ડિપ્રેશન બન્યું છે ને એ ડિપ્રેશનની જે આગાહી છે ગુજરાત રાજ્ય ઉપર અગાઉ પણ જાણકારી સ્વરૂપે આપવામાં આવી હતી, પરંતુ હજી પણ આ જે ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રના ભાગને અડી ચૂકી છે અને હવે કચ્છ તરફ આગળ વધી રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન ડિસ્ટર્બન્સ એટલે કે મોન્થા વાવાઝોડાની જે આગાહી છે એ મિત્રો મોન્થા વાવાઝોડું અત્યારે મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યું છે અને એની અસર પણ ગુજરાતને થશે, જેની આગાહી લગભગ 29 ઓક્ટોબર સુધીમાં છે આપણે મેળવશું. પરંતુ વાતાવરણ અત્યારે એટલું પલટાણું છે કે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે, જેમાં આગામી 24 કલાક ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. વાવાઝોડાની જે અસર છે એમાં ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે અને આ ખૂંખાર વાવાઝોડું છે એ હવે ગુજરાતને ધોશે, ગુજરાતને ધમરોળશે, કારણ કે આ જે વાવાઝોડું છે એની અસર લગભગ ગુજરાતના સૌરાષ્ટ્રથી માંડી અને કચ્છ સુધીના દરેક જિલ્લાઓ, જેમાં મોરબી છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, રાજકોટ છે, છોટાઉદેપુર છે, તેમજ પેટલાદ છે, આ સાથે સાથે બોટાદના વિસ્તારો છે, સાથે પાલીતાણા છે, ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ છે, આ જિલ્લાઓની વાત કરીએ. સાથે સાથે સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની વાત કરીએ તો એમાં સુરત છે, બગસરા છે, આ સાથે જે છે એ જામનગર છે, જુનાગઢ, પોરબંદર, આ સાથે દ્વારકાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. હવે મિત્રો આ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મોન્થા વાવાઝોડાની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ લગભગ 26, 28, 29થી લઈ અને 30 ઓક્ટોબર સુધીમાં ભારત દેશના ઘણા બધા રાજ્યોની અંદર છે રેનફોલ થવાનું છે, જેમાં અત્યારે ખાસ કરી વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, આ વિસ્તારોની અંદરથી લઈ અને આંધ્રપ્રદેશના જે રાજ્યો છે એ વિસ્તારો સુધી આ જે વાવાઝોડું છે એનો ટ્રેક દર્શાવવામાં આવી રહ્યો છે. આ સાથે અહીંયા જે આઈએમડી ડિપાર્ટમેન્ટે જે મેપ જાહેર કર્યો છે એ મેપના માધ્યમથી અત્યારે આ વાવાઝોડાનો ટ્રેક છે એ 175 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યો છે અને આ ટ્રેકની અંદર હજી કોઈ પણ પ્રકારના ચેન્જીસ થવાની આગાહી નથી, એટલે કે આ ટ્રેકની દિશા હવે બદલાવાની નથી. આ વાવાઝોડું છે એ ગુજરાત સાથે છે એ અસર પહોંચાડશે અને એ પહેલાં વિશાખાપટ્ટનમ અને વિજયવાડાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર લેન્ડફોલ થશે, એટલે કે ત્યાં ટકરાશે અને ત્રાટકતું વાવાઝોડું છે એટલે ગુજરાતને પણ અસર પહોંચાડશે, કારણ કે મધ્ય ભારત તરફ આની અસર થશે, જેમાં મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો છે, આંધ્રપ્રદેશના વિસ્તારો છે, ત્યાં વરસાદ પડશે. હવે મિત્રો જે અરબ સાગરની અંદર સિસ્ટમ બની હતી, અરબ સાગરનું જે વાવાઝોડું છે એનો ટ્રેક જે દર્શાવવામાં આવી રહ્યો છે એ તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીન ઉપર. એ ટ્રેક અત્યારે 29 ઓક્ટોબર સુધીમાં કચ્છથી લઈ અને સૌરાષ્ટ્રના જે ભાગો છે એનીથી પસાર થશે અને ત્યાં મિત્રો જે ભારે તબાહી મચાવશે. ત્યાર પછી એ ટ્રેક છે એ બદલાશે, એટલે કે એ સૌરાષ્ટ્રથી કચ્છ તરફ જશે અને કચ્છથી મિત્રો કરાચીના દરિયાકાંઠામાં અથવા તો અરબ સાગરની અંદર ફરી યુટર્ન લેશે અને અરબ સાગરની અંદર આ જે ટ્રેક દર્શાવવામાં આવી રહ્યો છે ડિપ્રેશનવાળી સ્થિતિ છે એ ત્યાં પહોંચી વળશે.
પરંતુ એની અસર જે પડશે એના કરતાં અત્યારે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના જે વિસ્તારોની અંદર આપવામાં આવી છે એ તમે અહીંયા જોઈ શકો છો. ખાસ કરીને ફિશરમેન એટલે કે માછીમાર ભાઈઓને અરબ સાગરના દરેક વિસ્તારોની અંદર છે એ તમે જોઈ શકો છો કે જ્યાં ડિપ્રેશન લો પ્રેશર એરિયા હતી એ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ, એટલે કે એ જે વિસ્તાર બન્યો છે એ વિસ્તારમાં માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે, કારણ કે દરિયાની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે અને ગુજરાત સૌરાષ્ટ્રના જે દરિયાના વિસ્તારો છે એમાં 10-10 ફૂટ ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. આ કારણે છે ત્યાંના માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. બાકી તમે અહીંયા વિસ્તારોની વાત કરો છો તો એ વાવાઝોડું જે છે એ ડિપ્રેશન વાળું વાવાઝોડું એટલે કે મોન્થા વાવાઝોડું છે એ 29 ઓક્ટોબરના રોજ 28થી 29 ઓક્ટોબરના રોજ છે ભારત સાથે ટકરાશે અને ભારતના ઘણા બધા ભાગોને છે એ અસર પહોંચાડશે. તો આ મોન્થા વાવાઝોડું છે એ મિત્રો ફિલિપાઇન્સ તરફથી આવી રહ્યું છે, એટલે કે ત્યાંથી નામ આપવામાં આવ્યું છે. અને 29 ઓક્ટોબરના રોજ વિજયવાડા છે, ભુવનેશ્વર છે, સાથે વિશાખાપટ્ટનમ છે, આંધ્રપ્રદેશ છે, મધ્યપ્રદેશ છે, આ દરેક ભાગની અંદર વાવાઝોડાની અસર છે જોવા મળશે. અને એની પછીના દિવસે ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વાવાઝોડાની અસર છે જોવા મળશે. તો મિત્રો, આજનો વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો.